ઓકે, શું થયું હતું?
ગાદી ખસી ગઈ હતી.
ગાદી ગાદી ખસી ગઈ.
L four L five.
હા, ઓકે, ગુડ.
બેન.
ક્યાંથી આવો છો?
વિસનગરથી.
અને અહીં શાના માટે આવ્યા
કમરમાં બહુ દુખાતું હતું એટલા માટે.
છો? એટલે શું થયું હતું?
ગાદી ખસી ગઈ હતી.
ગાદી ગાદી ખસી ગઈ.
L four L five.
હા, એ કેટલા સમયથી તકલીફ હતી?
બે વર્ષથી.
બે વર્ષથી.
હમ.
અહીંયા કોણે મોકલ્યા?
ઇન્સ્ટાગ્રામ ઉપરથી આવ્યા.
ઇન્સ્ટાગ્રામ જોઈને આવ્યા હતા.
હા હા.
ઓકે, અને બે વર્ષમાં તમે કોઈ જગ્યાએ સારવાર કરાવી?
હા, કરાયેલી ને.
તો કોઈ ફરક પડ્યો તો?
ના.
અચ્છા, અહીંયા કેટલી વાર આવ્યા?
અહીંયા છ વખત.
છ વાર આવ્યા.
હા.
છ વારમાં શું ફરક છે?
બહુ જ સારું એમ, મટી ગયું એમ.
આમ મટી ગયું હવે? પહેલાં જે બધું દુખતું હતું એ બધું હવે ઓકે થઈ ગયું છે?
ના, એટલું બધું નહીં હવે. ઓકે.
ઓકે, સારું સારું, thank you.
અહીંયા પહેલાં બહુ દુખતું હતું એને, તો લગભગ પાંચ છ દવાખાના બદલી નાખ્યા, દસથી વીસ હજારનો ખર્ચો કર્યો, પણ અહીંયા આવ્યા તો બહુ સારું થઈ ગયું.
હા હા, Okay, thank you. અચ્છા, તમને શું તકલીફ હતી?
મને નાકની તકલીફ હતી, તો ડૉક્ટરને એમ કીધું કે હાડકું થોડું બેન્ડ છે.
હા, તો તો પછી આપણે કર્યા પછી કોઈ ફેરફાર થયો?
હા.
શું ફેરફાર થયો?
શરદી બહુ થઈ ગઈ હતી વરસાદમાં, હવે બંધ થઈ ગઈ.
ઓકે, સરસ, thank you.